અર્જુનભાઈ ચૂંટણી લડી રહ્યા હતા, હું લોકસભા લડી રહ્યો હતો. પોરબંદરની જનતાની અપેક્ષાને હું સમજી રહ્યો હતો. પોરબંદરની જનતા જે ઉત્સાહ સાથે વોટિંગ કરી રહી હતી, હવે અમારા પોરબંદરના વિકાસના દ્વાર ખુલશે એવી શ્રદ્ધા તમે અમારા પર રાખી હતી. દોસ્તો, તમે રાખેલી શ્રદ્ધાને અમે સ્ટેપ બાય સ્ટેપ પૂરી કરી રહ્યા છીએ. દોસ્તો, અહીંથી આપણે પોર્ટ કનેક્ટિવિટી કરવી છે, બંદરને વિકસાવવું છે. એક વખત પોરબંદરનું બંદર પોર્ટ ધમતું બંદર હતું, ધમધમતું પોર્ટ હતું. પોર્ટ લેડ ઇન્ડસ્ટ્રીઝ એટલે કે સમુદ્રના પોર્ટની આજુબાજુની અંદર ઔદ્યોગિક વિકાસ અને પોર્ટ લેડ ડેવલપમેન્ટ કહેવાય છે. એ પોર્ટ લેડ ડેવલપમેન્ટ આપણે અહીંયા કરવું છે. અને એટલા માટે થઈને આ રેલવે કનેક્ટિવિટી છે ને, એને આપણે પોર્ટ સુધી પહોંચાડવી પડશે. એ પોર્ટ સુધી પહોંચાડવા માટે પણ મેં વહીવટી તંત્રને સૂચના આપી છે, સર્વે કરવાનું કામ એ લોકો આગળ વધારશે. એ કનેક્ટિવિટી થશે એટલે અહીંથી રાજકોટ સુધીનો કાર્ગો બાય ટ્રેન અહીંયા આવશે. અહીંયા એનું પ્રોસેસિંગ વગેરે કરવું હોય તો થઈ શકશે અને ત્યાંથી એ ફીડર કનેક્ટિવિટી દ્વારા ઇન્ટરનેશનલ શિપિંગ લાઇનની અંદર કાર્ગો જતો રહે એ પ્રકારની વ્યવસ્થા આપણે પોરબંદરની અંદર દોસ્તો ઊભી કરવી છે. આપણે આપણા બંદરને વિકસાવવું છે. આપણા બંદરની આજુબાજુમાં પુષ્કળ જમીન પડી છે. અમે નિર્ણય કર્યો છે આગામી દિવસોની અંદર આ જમીનનો ઉપયોગ કરવા માટે થઈને દેશની અંદર જેટલી ફર્નિચર બનાવતી મોટી કંપની છે ને, હું ને અર્જુનભાઈ પ્લાનિંગ કરી રહ્યા છીએ, એ બધી કંપનીઓનો એક કોન્ફરન્સ, એક સેમિનાર, એક સમિટ એ આપણે પોરબંદરની અંદર કરવી છે. એને આપણે આ પોર્ટ બતાવવું છે, એને આપણે જગ્યા બતાડવી છે અને આપણે કહેવું છે કે તમે આવો, દુનિયામાંથી લાકડું લાવો, અહીંયા ફર્નિચર બનાવો, તમારે ભારતમાં વેચવું એટલું ભારતમાં વેચો, તમારે એક્સપોર્ટ કરવું એટલું એક્સપોર્ટ કરી દો, પરંતુ ફર્નિચર પાર્ક અમારા પોરબંદરની અંદર બને એના માટે આપણે દોસ્તો પ્રયાસ કરવો. આપણું પોરબંદર મહાત્મા ગાંધીની જન્મભૂમિ, સુદામાપુરી. દોસ્તો, આ પોરબંદર એક હેરિટેજ શહેર છે, એક ધાર્મિક સ્થાન પણ છે, રાષ્ટ્રપિતાનું બર્થ પ્લેસ પણ છે. પોરબંદરને આપણે સોમનાથ વૈશ્વિક યાત્રાધામ સાથે હેરિટેજ ટ્રેનના દ્વારા જોડવું છે. મેં હમણાં જ આપણા ડિવિઝનલ મેનેજરને કહ્યું કે ભાઈ, આપણે પોરબંદરથી હેરિટેજ ટ્રેન સોમનાથ સુધી ચાલુ ન કરી શકીએ? એમણે મને કહ્યું કે સાહેબ, આપ ઉપરથી મંજૂર કરાવી દો તો હું પ્રપોઝલ મોકલી દઈશ. આપ પ્રપોઝલ મોકલી આપો, અમે ઉપરથી મંજૂર કરાવી દઈશું. દોસ્તો, એ હેરિટેજ ટ્રેન હોય, સામાન્ય ટ્રેન ચાલતી હોય એવી નહીં, એનો લુક પણ હેરિટેજ હોય, અંદર દોરેલા ચિત્રો પણ હેરિટેજ હોય, વ્યવસ્થા પણ ઉત્તમ હોય, એવી ટ્રેન સોમનાથ અને પોરબંદર વચ્ચે ચાલતી હોય તો જે યાત્રાળુ સોમનાથ આવે એ યાત્રાળુ પોરબંદરની અંદર પણ આવે. આપણે આગામી દિવસોની અંદર પોરબંદરને ટુરિઝમ હબ તરીકે પણ વિકસાવવું છે. દોસ્તો, આપણે આપણા પોરબંદરને રળિયામણું પોરબંદર બનાવવું છે, આપણા પોરબંદરને સમૃદ્ધ પોરબંદર બનાવવું છે. આપણા પોરબંદરની જાહો જલાલી ઇતિહાસના પન્ના ઉપર જે લખાયેલી છે દોસ્તો, એ જાહો જલાલીને પરત લાવવાનો પ્રયાસ મારો અને અર્જુનભાઈનો છે દોસ્તો.